તમામ બહેનો અર્જુન ભાઈ ઓડિયન્સ માં બેઠા છે મારા છોટા ઉદેપુર ના મિત્ર એડવોકેટ બેન જેમને આવેદન પત્ર આપ્યું રસવાડી થી આપ તમામ બહેનો માતાઓ વડીલો અને યુવાન દોસ્તો આપ સૌને મારા ક્રાંતિકારી જય ભીમ અને જય જોહાર پیش કરું છું ગુજરાતની વિધાનસભાના મકાનમાં એક વખત માનની અધ્યક્ષ ગુજરાતની વિધાનસભાના મકાનમાં બેઠા છીએ એ બાંસવાડાના ડુંગરપુરના ઉદેપુરના પંચમહાલના ગોધરાના દાહોદના કડિયા મજૂરો લોહી પર છે અહીંથી ગાંધીનગર પહોંચીએ ત્યાં સુધી રસ્તામાં જેટલી પણ બિલ્ડિંગો આવે જેટલા પણ ભવન આવે જેટલા પણ મલ્ટીપ્લેક્સ આવે જેટલા પણ હાઈવે આવે જેટલા રોડ રસ્તા જોઈએ જેટલા ફ્લાયઓવર જોઈએ જેટલી દુકાનો જોઈએ જેટલી ઈમારતો જોઈએ એ દરેક દરેકના મૂળમાં ક્યાંક ને ક્યાંક આદિવાસી કડિયા મજૂરોનો લોહી ને પરસ્યો રહે આ વિકાસ શબ્દ ઉપર સૌથી વધારે આ રાજ્યમાં કોઈનો અધિકાર હોય તો સ્વાભાવિક રીતે ગુજરાતના ખેડૂત અને મજૂરોનો પણ ગુજરાતના ખેડૂત અને મજૂરોમાં પણ સૌથી વધારે કોઈનો અધિકાર હોય તો એ છે ગુજરાતનો આદિવાસી

કેમ કદાચ એ ઓબીસી સમાજને બીએનટી સમાજને મુસ્લિમ સમાજને દલિત સમાજને આદિવાસીને ખેડૂતને શ્રમજીવીને એ માનસ નથી કરતા આ વર્તમાન સરકારનું એક જ ચરિત્ર છે ઉદ્યોગોની ચાપલુસી કરવી અને જનતાનો એકડો કાઢી નાખવો આ એક જ ચરિત્ર છે અત્યારે કેવડિયામાં આપણે જોઈ રહ્યા છીએ ફન

એમના સ્વજનો પત્ર લખ્યો તો અને કઈક મદદ માંગી રાજુભાઈ સરદાર વલ્લભભાઈ પટેલે એવું કીધું કે હું દિલ્હીમાં કોઈ પદ ઉપર બેઠો હોય ત્યાં સુધી મદદ માંગવી કે અંગત કામ લઈ આવું તો ભૂલી જજો પણ તો વિંધ્યાચળ પર્વત નહીં ઓળંગતા આવું સરદાર વલ્લભભાઈ પટેલનું ચરિત્ર એ સરદાર વલ્લભભાઈ પટેલને કદી મંજૂર ના હોત કદી નહીં કે આદિવાસીઓ સર્વનાશ કરીને આવા વિકાસ નો કાયદા કરવા આજે નસવાડી થી પેલા બેને વાત કરી એડવોકેટ અઢાર ગામની જમીન એક કંપની આપવા માટે પ્રાઇવેટ કંપની માપણી કરાવી દીધી છે નાદીવાસી નું પૂછવાનું નાદીવાસી સરપંચ નું પૂછવાનું ને એમની ગ્રામ પંચાયત નું પૂછવાનું બસ

વડોદરા સુરત રાજકોટ અમદાવાદની ફૂટપાટ ઉપર પડ્યો હશે એની પત્ની અને બાળક સિમેન્ટ ની ફેલી અને કપચીના ઝગડામાં એનું બાળક ઉછળતું હશે જંગલ જમીનની સરતની લાઈનમાં મામલતદાર ઓફિસ ની બહાર ઉભો હશે આદિવાસી લઈને પછી પોલીસવાળા કસ્ટડીમાં લોક અપમાં દલિત અને ડીએનટીની જેમ મારતા હશે આદિવાસી આટલા દાયકાઓ પછી પણ આદિવાસી એટલે તગડો મજબૂત ધનવાન સશક્ત આવી છબી આપણા મનમાં નથી આવતી કેમ કે આદિવાસી બનાવી શક્યો દલિતોના આત્મ સન્માન ને ઠેસ પહોંચાડવામાં આવે દલિતોની હત્યા થાય ત્યારે ભારતીય જનતા પાર્ટી પેટનું પાણી નાખે આજ પ્રમાણે નરેન્દ્રભાઈ કેવડીયા આવે અને અચૂક બિરસા

આનો જવાબ છે ઇન્કલાબ તળિયા તોડી રાખો ભાજપના ખૂણે ખૂણે થી તાલુકે તાલુકે થી જિલ્લે ભાજપનો સફાયો કરો કરો કે 100 માંથી 80 85 દલિતો મુસ્લિમો આદિવાસી બીએનપી ઓબીસી કિસાન મજૂર અમે છીએ માલિક પૂંજીપતિ લૂંટનારો આરએસએસ વાળા તો 15 20% છે તો દેશ તો અમારો છે

અને એના કારણે આદિવાસી સમાજ માટે સ્ટેન્ડ લીધું આદિવાસી સમાજની પડખે ઉભરાયા જંગલ જમીન નહીં છીરોવાડું ત્યારથી ઉદ્યોગપતિઓની લોબી જેના પૈસા নিউজ ચેનલમાં લાગેલા છે એ રાહુલ ગાંધીનો કોંગ્રેસ પાર્ટી વિરુદ્ધ થઈ ગઈ અને પછી જોયું કે આદિવાસીઓ ને ડીએનપી ને મુસ્લિમ ને દલિત ને આ ગરીબો ને લૂંટવા હોય તો સૌથી મોટો વેપારી તો કે ગુજરાતમાં બેઠો છે તો આવો કે આ દેશમાં પછી નરેન્દ્રભાઈ ગયા

કે જમીન આપણી પરસેવા આપણે અને મજા કરે પૂંજીપતિ જે ઓલરેડી કરોડપતિ છે એનાથી મોદી સાહેબ રાજી નથી અરબપતિ બનાવો પછી તમારે ઘેર સિંદૂરની કે ડબ્બી મોકલી છે આપણે જોઈએ છે નોકરી આપણે જોઈએ છે જંગલ જમીન એટલે કે ના ના સિંધુની ડબ્બી મોકલી છે આ કારીગર પણ તાળી પાડી એથી છૂટા ના થતા આ કોંગ્રેસ પાર્ટીની કારોબારીની મીટિંગમાં સંકલ્પ કરો કે ફરી શક્તિભાઈ રાજુભાઈ જીગ્નેશભાઈ અનંતભાઈ આવે કે ના આવે મારે નસવાડીમાં પેલી કંપનીને ઘૂસવા દેવાની નથી મારે 34 દુકાનો તૂટી એનું વર્તક લીધા વગર આ ચોરોને છોડવાના નથી એ સંકલ્પ તમારે કરવાનો છે એકવાર આઈસ બેવાર આઈસ ચારવાર ધરતી તમારી છે જીવન તમારું છે અસ્તિત્વ તમારું છે તો બચાવવાનું તમારે છે બરા ખુંખાર થઈ જાવ પણ આસામની જેલમાં નાખે તો 80000 કિલોમીટર હજાર બમ ઉભો શું કરી લે આપણો અંદર ટિફિન તો જ છે અપને સાથ આને ફ્રી જેલ મે પકડે ગયે ખાના ફ્રી એ ચાર ડંડા મારશે એકાદો કેસ કરશે કેટલા ઉપર કરશે

રાહુલજી જેવા નેતા સ્વતંત્રતાના આંદોલનમાં કોણ હતા કોંગ્રેસ પાર્ટીના સિપાહી હતા અને આ હરીશિક સોરા તો ગંદાર હતા ચાપલુસી કરતા હતા બાવન વર્ષ તિરંગણ થી લેરા કોઈ દાડો જંગલમાં નથી રહ્યો દેશની આઝાદી માટે લોયનું ટીપું નથી આપ્યું અને આ પાછા આપણે રાપણ કરે હે જોઈ લો અમેરિકાની ચાપલુસી કરી ને રાહુલજી કીધું મધ્યપ્રદેશમાંથી ફોન કર્યો ડોનાલ્ડ ટ્રમ્પ એ નરેન્દ્ર हो जाओ सारे हो जाते पकड़ी ना तो कोई लेबोरेटरी मारा कुछ भी मारा ब्लड टेस्ट करके मारा तो घुमोगलो भी, तो भी ना दिख रहा है आज क्या चीज़ है विश्व गुरु तू तो क्या विश्व गुरु छाती छप्पन नहीं रोगों में सिंदूर

કોણ પેદા કરે આદિવાસી દલી ઓબીસી એ પરસો પાણે ને મોબાઈલ થી રેકોર્ડિંગ થાય મોબાઈલ બને આ માઈક બને આ ઘડિયાળ બને શોટ બને ના બને તો બધું પેદા કોણ કરે છે આપણે જ એ બજારમાં વેચાય એની ખરીદ કરે કોઈ વેચાણ કરે એમાંથી કપાય ટેક્સ ટેક્સ આવે સરકારની તિજોરી મળે એમાંથી શક્તિ ભાઈનો મારણો ગુજરાતના મુખ્યમંત્રી તો તમે પરસો પાડો નહીં ભારત પગાર ના થાય અહીંયા કલેક્ટર નો પગાર ના અને અહીંયા સ્પંદી શક્તિ અહીંયા બધી કી પોસ્ટ મલાઈ દાય પોસ્ટ માં બધા આદિવાસી દલિત ને પણ આઉટસોર્સિંગ નો પણ કર્મચારી ચલાય એ દલિત આદિવાસી આવી જાવ જાડુ ભરવા મજૂરી કરવાની તમારે રોડ તમારે બાંધવાનો સાચું છો સાચી વાત છે ને 20000 રૂપિયા એક દિવસ તો રૂમ હે

તમે જે જાણતા હતા કે થોડીક સ્ટાઇલ બહુ બોલ્યો થોડા તાકાત થી બોલ્યો ફેફસામાં હવા ભરી બોલ્યો બધું તમે જાણો છો તો બદલવાનું પણ તમારે છે તો ધીમે રે ચૂંટણી આવે ત્યારે આપણો એક પણ માણસ ચપટી ચવાણામાં વેચાવો જોઈએ નહીં દારૂની પોટલીને અડકો જોઈએ નહીં એ દર્શનાબેન હોય કુબેર ડિન્ડોર હોય ગામીન ભાઈ હોય કહી દો વનવાસી નથી આદિવાસી છીએ ભારત ભૂમિના માલિક છીએ ખોટી વાતોમાં ભરવાવાના નહીં બીજા તમામ સમાજના લોકો અમારા ભાઈ છે અંદર અંદર લડાવવાની વાત નહીં સારી સરકારી સ્કૂલ બનાવવાની વાત કરો મોંઘવારી ઘટાડવાની વાત કરો જીપીએસસી માં દલિત આદિવાસી ઓબીસી વિદ્યાર્થીઓનો એકલવ્યોનો અંગૂઠો કાપવાનું બંધ કરો આટલી બધી મોટી સંખ્યામાં બેનો બેઠી છે બધી બેનો જાણે છે કેટલી ભયંકર મોંઘવારી શિક્ષણ મોંઘુ આરોગ્ય મોંઘુ રાશન મોંઘુ શાકભાજી મોંઘુ એક જગ્યાથી બીજી જગ્યાએ તમારે જવું હોય બસના ભાડા મોંઘા ગાડીઓ મોંઘી કઈ રીતે તમે જીવશો શું આપી દેશે નરેન્દ્ર મોદી જૂઠ સિવાય કઈ નહીં આપ્યું એ મારા જોડે આપવા માટે જૂઠ સિવાય કઈ નથી રાહુલ ગાંધી તરફ જોવું સરકાર ના બને કોઈક રાજ્યમાં એ રાહુલ ગાંધીને મંજૂર હોય એ મારા એકતા નો ઓળખીએ ગરુડશે તારૂકો નહીં આખો નર્મદા જિલ્લો મજબૂત કરીએ એવો મજબૂત કરીએ કે અહીંનો સંદેશ એ અંબાજી ઉમરગામ આખા આદિવાસી પટ્ટામાં ફેલાય એક નવી ઉર્જા મળે એક નવી શક્તિ સંચાર થાય નવા ક્રાંતિકારી યોદ્ધાઓને અને પટેલો આખા આદિવાસી વિસ્તારને મળે એવી આશાની અપેક્ષા સાથે મારી વાળીને વિરામ આપું છું જ્યારે પણ યાદ કરશું જ્યારે પણ શક્ય છે તમારી તકલીફમાં તમારી પીડામાં તમારા આંદોલન નવા આયીડે ઊભો રહીશ ઊભો રહીશ ઉભો રહીશ બાકી દસવાળીનું આંદોલન સાથે મળીને લડી બરાબર અહીંથી પણ તરફ છે તો જઈશું અહીંનો કોઈ પ્રશ્ન બને તો નસવાડીના ભાઈઓ પણ આપણે વચ્ચે આવશે કોંગ્રેસ પક્ષ તમારી સાથે અમે બધા તમારી સાથે છીએ જય જુહાર કા નારા હે ભારત દેશ અમારો અફસોનું પુત્ર જય ભીમ જય જુહાર